આવતીકાલથી નવરાત્રીનો પર્વ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે યાત્રાધામ પાવાગઢ જિલ્લા પ્રશાસન તરફથી દર્શનાર્થીઓ માટે સુચારુ આયોજન કરવામાં આવ્યું. નવરાત્રીના 9 દિવસમાં દર્શનાર્થીઓના ધસારાને પહોંચી વળવા માટે એસટી નિગમથી 50થી પણ વધુ એક્સ્ટ્રા એસટી બસોને દોડાવવા માટેનું આયોજન કરાયું છે. આ સાથોસાથ પાવાગઢમાં પાણી, લાઇટ, સફાઈ, મોબાઈલ ટાવર, મેડિકલ ટીમ સહિતની તમામ સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. હાલોલ પાવાગઢ રોડ પરના મુખ્ય માર્ગના વોકવેની સફાઈ કરવામાં આવી. ભક્તોના ભારે ધસારાને કારણે ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે કલેક્ટરે જાહેરનામું બહાર પાડી 10 દિવસ સુધી તળેટીમાંથી ડુંગર સુધી ખાનગી વાહનો લઈ જવા પર પ્રતિબંધ મુકાયો છે. અને એટલું જ નહીં, વડા તળાવથી માચી જવા માટે પણ 10 જેટલી એસટી બસ મૂકવામાં આવી છે. તો સાથે જ ખાનગી વાહનો માટે પાર્કિંગની પણ વ્યવસ્થા ઊભી કરાઈ.
વહેલી સવારે શ્રદ્ધાળુઓ મંદિરે પહોંચતા હોય છે, એટલે મંદિર ટ્રસ્ટે પણ સવારે 4 વાગ્યા મંદિર ખોલવાની જાહેરાત કરી. સફાઈ હોય કે પીવાનું પાણીની વ્યવસ્થા હોય કે રાત્રિના સમયમાં લાઇટની વ્યવસ્થા હોય, એ પણ માચી ખાતે, ઉપર દુધિયા તલાવ ખાતે કોઈ પણ પ્રકારની અગવડ ના પડે એ બાબતની વ્યવસ્થાઓ કરી છે.
યાત્રાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને માન્ય શ્રી કલેક્ટર સાહેબ દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રાઇવેટ વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. એસટી તરફથી ત્રણેય જિલ્લાના તમામ અધિકારીઓ અને સુપરવાઇઝર સ્ટાફ સાથે કરીને લગભગ 200નો સ્ટાફ પણ તૈનાત કરવામાં આવેલ છે. આમ નવરાત્રિ દરમિયાન મુસાફરોને કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે અને પૂરેપૂરી સગવડતા મળે અને શાંતિથી પોતાના દર્શન કરી શકે તે માટે નિગમ તરફથી પૂરેપૂરી તૈયારી કરવામાં આવેલ છે.